આપ જોઈ રહ્યા છો Spark Today News. Maharaja Sayajirao યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ કોમર્સના 3rd વર્ષના ઇન્ટર્નલ પેપર રદ કરવામાં આવ્યા છે. ગઈકાલે જે વરસાદ વરસ્યો તેને કારણે જ આ ડિસિઝન સામે આવ્યું છે. પરીક્ષા જે છે તેને પણ રદ કરવામાં આવી છે. મિત્રો, આજે વહેલી સવારે જ મોક્ષ એજ્યુકેશન ગ્રુપમાં ફેક રીશેડ્યુલ વાયરલ કરવામાં આવ્યું છે. આજે રીશેડ્યુલ વાયરલ કરતા જ વિદ્યાર્થીઓ મૂંઝવણમાં પડ્યા છે. મિત્રો, પંકજ જયસ્વાલ આના પર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી છે.
વાત કરીશું, આજે 30 સપ્ટેમ્બરના રોજે third year BCom semester 5 internal પરીક્ષાનો પેપર હતો. સાથે સાથે master of commerce MCom final યરની જે પરીક્ષા ચાલે છે તેનું પણ ઇન્ટરનલ પરીક્ષાનું પેપર હતું. ગઈકાલે જે વરસાદ વરસ્યો અને જે ઉપરવાસમાં વરસાદ થઈ રહ્યો છે તેના કારણે જે વિશ્વામિત્રીનું જે સ્તર હતું તે કંઈક ને કંઈક 25 ફૂટ સુધી ગયું હતું. તેના કારણે આજે સંપૂર્ણ રીતે યુનિવર્સિટીમાં કોઈપણ પરીક્ષાઓ નહીં થાય અને યુનિવર્સિટીના દરેક ફેકલ્ટીમાં દરેક વર્ષના જે લેક્ચર છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને પરીક્ષા પોસ્ટપોન કરવામાં આવી છે તેવી એક સૂચના યુનિવર્સિટીના જે પીઆરઓ છે હિતેશ રાવિયા સાહેબ દ્વારા દરેક ડીન્સને આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓને મેસેજ પણ ગયા હતા. પરંતુ વહેલી સવારે કોઈક મોક્સ એજ્યુકેશન ગ્રુપમાં મોક્સ એજ્યુકેશનના જે પણ એડમિન હશે તે લોકો દ્વારા એક એવો મેસેજ વાયરલ કરવામાં આવ્યો કે આજની પરીક્ષાનો જે ટાઈમિંગ છે, જે 8:30 પરીક્ષા શરૂ થતી હતી તેને રીશેડ્યુલ કરવામાં આવ્યું છે તેના સમયને, અને 10:15થી પરીક્ષા સ્ટાર્ટ થશે અને 11 વાગ્યા સુધી ચાલશે. આ એકદમ ખોટી વાત હતી. આનાથી હજારો વિદ્યાર્થીઓ હેરાન થયા હતા, પરેશાન થયા હતા. યુનિવર્સિટી મેનેજમેન્ટ પણ ચિંતામાં આવી ગઈ હતી, કારણ કે જે વિદ્યાર્થીઓને મેસેજ મળ્યું એ લોકોએ સાચું માની લીધું હતું, કારણ કે એ જ ફોર્મેટમાં આ મેસેજ મોક્સ એજ્યુકેશનના જે એડમિન હતા અને મોક્સ એજ્યુકેશનનો જે ગ્રુપ છે એમાં વાયરલ કરવામાં આવ્યો હતો. તો એમએસ યુનિવર્સિટી એક વિશ્વવિખ્યાત યુનિવર્સિટી છે અને ખોટી રીતે વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવામાં આવ્યું. યુનિવર્સિટી પ્રશાસન આના ઉપર કડકથી કડક પગલાં પણ લેશે. મોક્સ એજ્યુકેશન ગ્રુપ અને મોક્સ એજ્યુકેશન ગ્રુપમાં જે પણ વ્યક્તિ આ મેસેજ વાયરલ કર્યો છે એ લોકો ઉપર કડકથી કડક કાર્યવાહી થાય. યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સમાં 100 નહીં, 1000 નહીં, 10,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે. હાલમાં જે ટીવાય બીકોમની બેચ છે અને એમકોમ ફાઇનલ યરની બેચ છે, બંનેમાં સંખ્યા વાત કરીશું તો 11,000થી પણ વધારે છે જે લોકો પરીક્ષા આપે છે. તો 11,000 વિદ્યાર્થીઓ જોડે આ લોકો ખિલવાડ કરી રહ્યા છે. આ જે મોક્સ એજ્યુકેશન ગ્રુપ છે એના જે પણ ગ્રુપ એડમિન છે એના ઉપર પગલાં લેવામાં આવે એવી અમારી માંગ છે. અને આવનાર સમયમાં કોઈપણ વિદ્યાર્થી કે અન્ય વ્યક્તિ કોઈપણ વિદ્યાર્થી કે સંસ્થા જોડે આવી ચેડા ના કરે.